નમસ્કાર મિત્રો, my self ભૂમિકા મકવાણા અને આજે આપણે એક બેન જોડે આવ્યા છીએ, જે બેન ખરેખર ઘણા સમયથી આપણી પ્રોડક્ટ વાપરી રહ્યા છે ને એ પ્રોડક્ટથી એમને શું રિઝલ્ટ મળ્યું છે એમના જ મોઢે સાંભળીએ. બેન, તમારું નામ શું છે?
મારું નામ ઠાકોર સંગીતાબેન છે.
થોડું ઉતવાળો બોલજો.
મારું નામ ઠાકોર સંગીતાબેન છે.
ક્યાંના, કયા ગામના તમે?
અમે અહીંના જ રાધનપુરના જ છીએ.
ઓકે, તમને શું તકલીફ હતી બેન પહેલા?
મારે પિગમેન્ટેશન વધારે હતા મોઢા ઉપર. જો જે સ્કિન ઉપર જે પ્રેગ્નન્સી વખતે જે દાગ પડે છે, એ દાગ મારા મોઢા ઉપર વધારે હતા અને ચાર વર્ષથી મારે આ દાગ હતા.
સ્કિન ઉપર એમને?
અને પાર્લરનો કોર્સ, જો કે હું પાર્લર ખુદ ચાર વર્ષથી ચલાવું છું. મેં ઘણા ફેશિયલો ટ્રાય કર્યા, ઘણી ક્રીમો ટ્રાય કરી, મેં ઘણી કોસ્મેટિક ટ્યુબો પણ યુઝ કરી, પણ મને કોઈ ફેર ન પડ્યો. ત્યારે મેં પછી આ મલ્ટીગાર્ડ ચાલુ કરી તો એક મહિનાની ત્રણ મલ્ટીગાર્ડ, એક three in one face wash અને એક મલ્ટી એક્શન ક્રીમ યુઝ કરી, ત્યારથી મારા મોઢા પર ઘણો તફાવત જોવા મળ્યો.
ઓકે, સરસ બેન. મતલબ કે એમને છેલ્લા ચાર વર્ષથી પિગમેન્ટેશન હતું, કાળા બ્લેક દાગ હતા અને જેની માર્કેટની અંદર આપણે દવા કરવા જઈએ ને ડોક્ટર જોડે તો હજારો રૂપિયાની દવા થતી હોય છે. અને બેનને છેલ્લા ચાર વર્ષથી પ્રોબ્લેમ હતો અને બેન પોતે ખુદ બ્યુટી પાર્લર ચલાવે છે અને ઘણા બધા ફેશિયલ કર્યા પછી, ઘણી બધી ક્રીમો વાપર્યા પછી પણ એમને એ દાગનું સોલ્યુશન થતું નહોતું. પણ છેલ્લા બેને એક મહિનાથી ત્રણ બોટલો મલ્ટીગાર્ડ બ્લડ પ્યોરિફાઈંગ પીધી છે, થ્રી ઇન ફેસ વોશ અને મલ્ટી એક્શન ફેરનેસ ક્રીમ વાપરવાથી એમના ફેસ ઉપર તમે રિઝલ્ટ જોઈ શકો છો. જબરજસ્ત ગ્લો આવ્યો છે અને એમના દાગ પણ નીકળી ગયા છે અડધા અને ક્યાંક ક્યાંક હવે રહ્યા છે, જે હજુ પૂરતો કોર્સ કરશે તો એ પણ નીકળી જશે. તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો બેન, તમે ખુશ છો આનાથી?
હા, બહુ જ.
અને બીજાને તમે સજેસ્ટ કરશો અગર કોઈ આવી પ્રોબ્લેમ છે તો આ વાપરવી જ જોઈએ?
યસ યસ હા, હું બીજાને ઘણા બધાને, હા, યુઝ કરવી જ જોઈએ.
ઓકે બેન, thank you.